મમાન તો અહીં આયા બટાકાના બટ તો ચાલુ થઈ ગયું આજે. પરમદાર અમે લાયા હતા તાર
પડે પડે બગડી જાય, એના કરતા Wafer ના બનાવી દે.
Wafer બનાવી આજ તો અમને.
ચાલ્યા જાઉં તો મારે તો નખાઈ કાપી કાઢ્યું એવા દાંતરો રાખતો બોલ.
શાંતિ કરતો નતો ને મંડી પર મની તો સ્પીડમાં વાગ્યું એટલે સોનો બનાવી રૂમમાં આવીને ઉઈ છે. ઊંઘ ના આવે. વાત તો જો, એક હાથે મંડી, એક હાથે પોપટન. દવા પીધી હતી? ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો તૈયાર થઈ ગયો. Mummy good morning.
Good morning. તો નાસ્તો કરવા બેસી.
નાસ્તો કરવા બેસી ગયો મમ્મીને તો છોકરો સ્કૂલ.
નાથી તો મેં તો મારે તો 11 વાગ્યા, હું તો બટાકાની કાતરી બનાવીને મેલી, અત્યારે હુકવવાની. હજી બીજું Wafer બનાવવાની હોય ને, બીજું થોડી કાતરી બનાવી.
હમણાં બનાવીશું.
પેલું એ ફળ પાડવાનું આવું આવો હોય ને પાતળું, એ આપણે દવાખાને જઈએ ને તો આટલું લેતા છે, આટલું જ આવે.
હમ હમ હમ
હન આ ઉસળીમાં થઈને જ જવાનું હન,
પતરું લેતો હતો.
હમ
એટલે એ લેતા છે નહીં Wafer.
11:30 આવો ડોક્ટર નહીં.
લેતા આવીએ. હવ ગુડ મોર્નિંગ.
10 વાગે આવે.
10 વાગે આવો.
નહીં લ્યો, નહીં લ્યો. તો કાકા ગુડ મોર્નિંગ. Good morning. અરે જયવીરભાઈ, રાધે રાધે. દીવાની કરી દઈએ મંદિરે. દાદા ગુડ મોર્નિંગ. દીવાને કરી દઈએ બાજુ તો આવી જશે મળેથી દીવાની કરી. બટ તો પંગત બેહી જી હ ભાઈ, બેહી જ રહ્યો હ. કોમ બોમ નહીં
આ પોતું લઈને બેસી રહ્યા હતો હજી. પછી તાપમાન કહે કે હું કાળી થઈ જાઉં.
પોતું નહીં બે. અરે મમ્મી, આવું ના કે કે કરે.
તે ઓમાંય તું દોરી તો નહીં થવાની, ગમે એટલું ગહું તો નહીં બા. લેણો નાસ્તો નહીં કરું,
કરીને બેઠો બધોય.
હું લેટ પડી ગયો એમ દીવા કરવા જોઈએ એટલા
આ બાકી હોય.
મારે બાકી.
તો લે હેડો તાન જવાનું. આજ તો પાહું મારે બેસણા ગાડી લઈને.
પેલું પછી
ગાડી લઈને જાય બસ, ખેહ નહીં લઈ જાઉં.
એ ના લેવાય.
બાધા કરીને આપણે પરમદાર કરી બાધાને.
ગાડી બે
લે હેડો હેડો નાસ્તો કરી લ્યો. નાસ્તો ને તો કરી દીધું હ, હવે ગાડીને ધોઈ કાઢીએ, સાફ કરી નાખીએ. બધું એટલું બગાડી દીધું હ, ધોળે એટલી ઉડે. થોડી વાર ચાલુ રાખીએ ગાડી. લો.
બધું એટલું બગાડી દીધું હો. ચલો સાફ કરી નાખીએ ગાડી. તો ગાડીને તો સાફ કરી દીધું હ, હવે જઈએ. બધા તૈયાર હ. હા, મેળી ગાત્રેજી, ચલો જઈએ. તો આવી જઈએ અહીં બેસડામાં. આપણે તો જવાનું નહોતું, બાધાને કાલે જ કર્યું એટલે એ બહાર બેઠા છીએ ગાડીમાં. બધા અંદર જો હ, એ મંદિરે બહાર બેઠા છો એટલે. તો વાગી ગયા હા 2:30. ના ઘેર આયા હાલ 2:30 વાગ્યા. તાન ખાધું તી? શું બનાવ્યું તું આજ? કઢી. દાદા તો ઊંઘ્યા હા, ઊંઘી જ ગયા ને તાન. તો હવે જોઈએ કાકાને ઉપર ઊંઘ્યો. એ બાને ટીવી કરી હાલ જોવો, હોમતાજી જોવો. કાકાને ઉપર ઊંઘ્યા. હું એ ઊંઘું તાન હે ને કલાક ઊંઘી જવું હો. આવું હમણાં પાછો. તો વાગી ગયા 5:30. ના આવ્યું હું તો ગરમી લાગતી હતી બહુ તે. બાત તો શું કરે હજુ?
કાતરી કરી.
હવે તો કાલ રાતે બનાવી હતી, ચેક કરીએ તો કેવું.
હા, બટાકાનું કોક કરે હાય રે.
મોરું Wafer નું આસુભાઈ.
Wafer ઘરની wafer. કેવડો આ તો કેવડો કહેવાય,
તેલ ઊનું થઈ ગયું તે લાલ થઈ ગયું.
કેવડો કહેવાય. તાન મેઠું મરચું નાખી દેવાનું ગરમ ગરમ એટલે સારું લાગે.
તને મેં તો નાખેલું હતું.
હા, કાલ બટાકા આયા છે મોમાન ઘેરથી, તે આજ તો ચાલુ એ થઈ ગયું.
હજુ આજે રાતે wafer પાડી હતા પેલું.
કાલ બપોરે આયા અને હોજે તો આ પરી હજી.
ખબર ને અત્યારે આપણે પેલું wafer પાડવાનું લેતા આવીએ
હા, એ મશીન લેતા આવીએ.
કઈ wafer પાર લેતા રાતે પાડીએ.
એટલે wafer પાડીએ, wafer હાલ લાગે.
હવ
હા,
તો
બે બે wafer પારવાન લેતા આવીએ.
રાતે અમે બધા બનાવી દઈશું.
જાય તું ઊભો થાય ને. હા, શીશને લઈ જા અંગાત. પેલું તર્યું લેતા આવું, લેતા આવું બીજું તર. હા, કાતરીની તારા બા નહીં ખાવ. ચલો નાસ્તો ને કરી લઈએ. હજુ તો પાહુ આજ દવાખાને બતાવવા જવાનું હો. લેન પછી જઈએ બતાવવા.
ચા તો પી લ્યો.
પી લો હેડો. આવો હા, એ મશીન લેતા આવીએ.
લેતા આવજો પેલું. બધું Wafer બનાવે.
હાવ.
તારે બધા કરી દેવા.
હા,
કોક કરીને બટાકાનો નવારો ઘેરથી નકા કોકનું કોક બટાકાનું બનાવે.
તો બટાકાની Wafer બનાવવાની.
રાતે 7 આવે.
તમે Wafer પડી કોની હારી નહીં ભાવતી તમને? આ ઘરની Wafer બનાવવાની હવે.
ના, એટલે તને કહું નહીં ભાવતી.
તે પડી કોઈ નહીં ખાવાનો તને એ Wafer ચમ ભાવ
ના,
નહીં માસી? એરી Wafer હારી ભાવે છે.
બટાકા.
બટાકા ચેવા આયા જો તો.
બટેકાની Wafer પેલી એ હોય, આની હારી પણ પછી અને છેલ્લે તે
વધારે ઊનું થઈ ગયું હતું.
છેલ્લે પછી.
ચલો નાસ્તો ને કરીને જઈએ. જઈએ હે દવાખાને જઈએ હો. જો ખાટલો લઈ લે નહીં જવી. હા લે હાણો હેડો હેડો, બાઈક અહીંથી લઈને જવાનું. જય વીરભાઈ. ચલો જઈએ દવાખાને.
હું આવું કે?
ટીની નીની ટીની નીની. જયવીરને ટીલી લીલી કરવાની હે. ટીલી લીલી. આવી ગયા છીએ દવાખાને. જે થતું હોય કહી દેજે આમાં. હેડો અંદર. ચંપલ પહેરવાનો હોય યાર, દવાખાનામાં કાઢવાનો નહીં.
તારી મમ્મીને સપના બહુ આવે છે, બરાબર? તમારું પેટ બહુ સુખી છે, હે ને?
હાથ બોલી બોલી તો હવે સીધો રખાવું. પેલા આમ રાખીને ઊંઘતી હતી ને, હવે એવું નહીં રાખતી.
નહીં રાખતી ને,
સુખી તો બંને બાજુ સુખી જ છે.
હે ને? હા.
તો હવે જઈએ હે ઘેર. પાછો આ બાંધ્યો પાટો, આ ત્રીજો પાટો થયો હે ને.
આમ મુઠ્ઠી વાળો ને એટલો આમ હલકું હલકું લાગે અને આમ છૂટી કરો ને એટલે ફૂટી લાગે.
હા, પાટો એવો બંધ્યો હે, અહીં ફીટ હશે. આ સેજ ખુલ્લું, આ હલન ચલન રે ને એવું રાખ્યું હે.
હમ કસરત કરવાનું કીધું.
હવે તો વજન હાલવાનું એવું કીધું જ છે હો. હવે ઘેર જઈને વાત બધી કસરત કરવાની, વજન એ ઊંચું કરવાનું, એવું કોઈ રાખવાનું જ નહીં.
હો. હા.
આવી જશે દવાખાને તો ઘેર. તો.
આ મમ્મી તો આ બાદ કપડો નહીં વારે. હ, પેલું લાયો મમ્મી તમારો લે
બોલા.
Wafer પાડવા મશીન.
આ ઉંદેડા પકડેલા.
ઉંદીરો પકડવા લાયો.
હા, હું કહેતી હતી જો.
હવે wafer પાડજો આમાં.
રાતે પારી મેલે, હવા મૂકી દે. રાતે ખાટલામાં ના મૂકી દઈશ. આ કાતરી પાડવાની આ બાજુ.
બે બે wafer પર, પેલી સાદી એ પર ને આયરી ડિઝાઇન વાળી.
આ લીટી વાળી પિત્તો પર.
હમ હમ બે ઉંદેરાનું ને બેનું.
એક ઉંદેડી બધું આજે દવા.
લાય બાને બતાવ.
આ
બા લાયા જો
ખાવું.
wafer પારવા. આ પોજરું એ ઉંદેરી પેલી એક ફર હે ને તે લાયા. હવ આના કેટલા? 140 40 બેના, બેના 140. લાકડાનું. આ બાજુ અહીં આવે હો મંદિર ને છે ઉંદેરી? પેલ બાજુ એ આવે કે આખા ઘરમાં ફરે હ? તો પોચરું ચોક એક જગ્યાએ મેળવું પડશે. Wafer પારવા લાયા. અરે આસુ આસુ, પેલું ઉંદેરા માટે જાલ બિછાવા લાયા, મશીન લાયો જાલ બિછાવાનું પિંજરું. આશીષિયા આયર્યું લાકડાનું જો આપણે તે રેલ પાછળ નતા મેકવા જતા એવું જો જાલ બિછાવા,
પંખા બંધ કરજો. અરે ચાલુ કર.
જાલ બિછાવાનું નહીં.
વાગ.
લેર આપણા મંદિરે જતા એ મઠે
આમાં તો ધારા વાળી પાછળ પહેરી
ધારા આવે તો
લોહી કાઢી નાખ.
લાય મેકી દઈએ બોક્સમાં. પેલ બાજુ રહ્યું જા મેલ દે. વાઘ નહીં બા, વગરી ના આવે.
હું મરવા દે ને તો
એ તો ઓમ નીકળી જાય.
લે મૂકી દે.
હવ તો આવી જઈએ મઠે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હાલ દવાખાનેથી આવ્યા, હવે ઘેર જઈને ખાવાનું ને તૈયાર જ છે, ખાઈ લઈએ.
દર્શન નહીં કરીને જઈએ. મારે તો ઘેર આવી જાય છીએ. લેણો ખાવું નહીં? બધો ખાવા બેઠો હ. તો દાળ ભાતના હિસાબ તો લે હેડો કાકા, ખાવું નહીં? ખાઈ લઈએ બધા.
ડબલ ભાત બનાય.
ભાતે બે વેરાયટીના, બા માટે ઢીલા અને બીજો માટે પેલા.
હમ.
ચલો ખાઈ લઈએ. તો ખાવાનું નહીં તો પતી ગયું છે. બધું બહાર ઊંઘવાનું નહીં કરે. હે બા, ઊંઘો નહીં? દવા નાખવી હે? હજુ એડિટ કરવાનો વીડિયો. આ બાદ તો બધા શું કરે હે? Wafer બનાવવા. આ બાદ તો
મોટી બે ચાર મિનિટ આ
હવે બનાય.
મમાન તો અહીં આયા બટાકાના બાદ તો ચાલુ થઈ ગયું આજે. પરમદાર અમે લાયા તા તાન
પડે પડે બગડી જાય એના કરતા Wafer ના બનાવી દે.
Wafer બનાવી આજ તો અમને. આ બાજુ ફટકડી નહીં થાય હે ગરમ.
ઘરની વાડી ના, ઘરની વાડીની,
હા, એ તો ઘરની Wafer, ઘરની વાડીના બટાકા એટલે
ઘરની વાડીના બટાકા છે તો.
મેઠી Wafer લાગશે આ રહી. જયવીરભાઈ કેવા બેઠા છે? હા,
જોઈ રહ્યો હોય કાં
તાન અલે જયવીર,
જોઈ જેવું રહ્યો તો નહીં હોવું જોઈએ હતો
હા,
લાઈક
ટોકો.
Wafer બનાવી આજ તો.
જઈને Wafer બનાવે જો.
બટાકો હાથમાં પકડી ખાતો તો.
જઈને વાગ્યું તનું તો વાગ્યું ખરા હો. બટાકો છે અંદર.
એ બીજો હાથ હાજો હે, એ પેલો એ કર તું.
બે બે પોપટ થઈ જાય ભાઈ.
બે હાથે બાંધવા હા પાટા.
બે બે પોપટ થઈ.
ઉતાવળ હ કહું કોઈ.
હું તો પાછા શોર્ટ દોડ્યા ને એ નાખી દેવાનું કમ્પ્લીટ.
હા, બહુ છેલ્લા સુધી ઘ ઘ કરીએ એમાં.
ગાલી આવી.
અંગૂઠો ફર્સ્ટ ટાઈમ ઉડાડ દે.
તાન
મિતુલભાઈ ગાડી આવી સ્પેશિયલ.
લાવ તો હું ટ્રાય મારું.
થોડું થોડું કરવા, બહુ આપણે ઉતાવળ નહીં. તાન આ બાઈ બા Wafer બનાવવા કાઢવાની, બાફી નાખવાની મમ્મી કે ખાલી આમ ડબોડીને કાઢી લેવાનું?
7 મિનિટ રાખવું પડે પાણી.
એવું વાત તો જો, એક હાથે મંડી, એક હાથે પોપટન.
નાખ્યો.
દવા પીધી હતી? બરાબર. અને આ બાજુ પેલું એ કર્યું હ હુકવવા માટે રૂમમાં. હાય હા હા, વરાળ તો જો ચી ને કરે. થોડું ઠંડુ થાય ને પછી મમ્મી ફેલાઈ દેવાનું આને.
પેલા તો
અત્યારે તો ગરમ ગરમ હન, થોડી વાર રહીને પેલું એ કરી દેજો.
બહુ સારું. પંખો કરી દે મને.
ચાલુ જ છે.
હું કહું પડે હા હું વખાય.
બનાવો હડો. આવો હમણાં તરી તરીને ખાવાનું નહીં. ચા નાસ્તામાં આ જ હશે ને હવે તો.
હવ.
Wafer ને કાતરી, wafer ને કાતરી. હજુ તો આ બીજું ભરેલું પડ્યું હ, એટલે આખો ખાટલો ભરાઈ જશે ઓમનો. હજુ બીજા 25 કિલો જેવા તો પડ્યા બટાકા ધાબા ઉપર મેં ક્યાં હ. હા, એ થોડા અમુક પેલા ને એવા હતા ને એ પેલા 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 એક જ નાખી. એ આને ડિઝાઇન એવી પાડી છે, બે બાજુ ચોખંડી પાડતી હતી એટલે. 11 વાગવા આવ્યા હા. ના બધું આ બીજી પેલું એ wafer નહીં કર્યું, બાજુ હુકવી હે. મને તો ઠંડી થઈને હોઈ જી, ઠંડી થઈને હોઈ જી બાપડી. ચક્કુ વગાડ્યું પેલું આ.
પેલું બટાકા
ના, એ બહુ વાગ્યું.
મને એવું લાગ્યું તું જો. હું તો ચાલ્યા જાઉં તો મારે તો નખાઈ કાપી ગાલ્યું એવા દાંતરો વાગતો બોલ.
શાંતિ કરતો નતો ને મંડી પર મની તો સ્પીડમાં વાગ્યું એટલે સોનો રૂમમાં આવીને હોઈ છે. ઊંઘ ના આવે, ઊંઘ નહીં આવી. આ બાત તો હજી બા ઊંઘું નહીં, ટીવી જોવા હજી તો. એટલે જયવીરભાઈ રાધે રાધે. એ કાઢ્યું દવા.
એ આવજો.
રાધે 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 રાધે. લેણો બા ઊંઘ્યું. જય ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ, જય માતાજી. ઊંઘીએ હેડો. ચલો આશીષભાઈ, ગુડ નાઇટ. હા, ઊંઘો હેડો.